સુરતમાં અનેક શિવાલયોમાં શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો દ્વારા અભિષેક કરી ભોલેનાથને પ્રસન્ન કરવામાં આવે છે. અડાજણમાં ગુજરાત ગેસ સર્કલથી માંડ 2 કિલોમીટરના અંતરે મહાકાલેશ્વર મંદિર આવેલું છે, જ્યાં ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે ભોલેનાથ સદા પોતાના આશીર્વાદ આપતા હોય છે. ગિરિરાજ સોસાયટીમાં સાઈનાથ પાવનધામ આવેલું છે, જ્યાં મહાકાલેશ્વર મહાદેવ પોતાના ભક્તોની સકળ ઈચ્છાઓ પૂર્ણ થાય તે માટે સદા આશીર્વાદ વરસાવતા હોય છે. મંદિરમાં ભગવાન મહાકાલેશ્વર ઉપરાંત સાંઈબાબા મંદિર, હનુમાન મંદિર અને શનિદેવ તેમજ નવગ્રહ મંદિર આવેલું છે, જેની સાથે હજારો શિવભક્તોની આસ્થા સંકળાયેલી છે. 2008 દરમિયાન આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી વિસ્તારમાં મહાકાલેશ્વર મંદિરમાં પૂજા અર્ચના માટે લોકોની ભીડ રહે છે. શ્રાવણ માસ દરમિયાન ખાસ પૂજા માટે શિવભક્તો અહીંયા આવતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં સવારથી જ ભક્તોની ભીડ જામે છે. દિવસ દરમિયાન વિવિધ પૂજાઓ કરવામાં આવે છે. મંદિરમાં રુદ્રાભિષેક કરી શિવભક્તો ભોલે બાબાને પ્રસન્ન કરતા હોય છે. રુદ્રાભિષેક દ્વારા ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાનું ભક્તો જણાવે છે. આ પૂજા માટે મંદિરમાંથી પૂજારીઓ માટેની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. રુદ્રાભિષેકનો સીધો સંબંધ ભગવાન શિવ સાથે છે. તેમને રુદ્ર અવતાર પણ માનવામાં આવે છે. રુદ્રાભિષેક એટલે રુદ્રનો અભિષેક, એટલે કે ભગવાન શિવનો અભિષેક. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર માણસ દ્વારા કરવામાં આવેલા પાપ તેના દુઃખનું કારણ બને છે. એવું માનવામાં આવે છે કે જો વ્યક્તિની કુંડળીમાં રહેલા પાપોમાંથી મુક્તિ મેળવવા માટે રુદ્રાભિષેક કરવામાં આવે તો તેનાથી વિશેષ લાભ થાય છે. આ સાથે પ્રવૃત્તિ દ્વારા વ્યક્તિ તેના અંગત જીવન સાથે સંકળાયેલા દુઃખોમાંથી સરળતાથી રાહત મેળવી શકે છે. ભોલેનાથ ખૂબ દયાળુ માનવામાં આવે છે. પોતાના ભક્તોની ભક્તિ જોઈને તેઓ જલ્દી જ તેમને આશીર્વાદ આપે છે અને તેમના દુઃખ દૂર કરે છે. મહાકાલેશ્વર મંદિરમાં દર વર્ષે હજારોની સંખ્યામાં લોકો રુદ્રાભિષેક કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે ભગવાન શિવની આરાધના કરતા હોય છે.